તો થાનગઢ-વગડીયા રોડ ઉપર ઓવરબ્રિજની કામગીરી પરેશાનીનું કારણ બની છે. ગેસની લાઇન તૂટી જતા સિરામિક ઉદ્યોગકારોને મુશ્કેલી પડી છે. વીસથી વધુ ફેક્ટરીમાં ગેસ સપ્લાય બંધ થઈ ગયો છે. સિરામિક ઉદ્યોગમાં ઉત્પાદન બંધ રહેતા નુકસાનીનો સામનો લોકોને કરવો પડશે. ત્યારે ઓવરબ્રિજ બનાવવાની કામગીરી દરમિયાન ગેસ લાઇન વારંવાર તૂટી પડે છે. થાનગઢ પોલીસને ઉદ્યોગકારોએ રજૂઆત કરી છે.
વગડિયા રોડ ઉપર જે પુલનું કામ ચાલે છે છેલ્લા છ મહિના થયા, ત્યાં છે ને ગેરજવાબદારીપૂર્વક કામ કરે છે અને છે ને લાઈનો અવારનવાર ગેસની, પાણીની બધી લાઈનો અવારનવાર તૂટે છે, જેના કારણે પંદરથી વીસ ફેક્ટરીઓ એ સાઈડમાં આવેલી બધી ફેક્ટરીઓ શટડાઉન થઈ જાય છે અને જેના કારણે બધા લેબરને એ બધા બેરોજગાર થઈ જાય છે. એટલે આનો કંઈ કાયદેસર ઉકેલ આવે એના માટે અમે અહીંયા આવ્યા છીએ.
વધુ માહિતી સાથે સંવાદદાતા સચિન જોડાઈ ગયા છે. સચિન, ઓવરબ્રિજની કામગીરી લોકો માટે પરેશાનીનું કારણ બની ગઈ છે, કેમ કે વારંવાર ગેસની લાઈન તૂટી જઈ રહી છે. લોકો શું કહી રહ્યા છે સચિન?
જી, જો વાત કરવામાં આવે તો થાનગઢ-વગડીયા રોડ ઉપર તો ઓવરબ્રિજના કામગીરીને લઈને જીએસપીસી ગેસની લાઈન તૂટી જતા સિરામિક ઉદ્યોગને ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે અને વહેલી તકે લાઈન જોઈન્ટ કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
જી, આભાર સચિન વિગત આપવા બદલ.